હાય દોસ્તો, કેમ છો? મારી યુટ્યુબ ચેનલ જોવા માટે હાજર થઈ જાઓ બધા. નમસ્તે નમસ્તે. આરડી નમસ્તે, આરડી આર નમસ્તે. કેમ છો ભાઈ, મજામાં? લાઈવ રહ્યો થોડું ઘડી તો હું થોડીક કલાકો વધી જાય. 400 કલાક પૂરી કરવાની છે. થોડાક ફ્રેન્ડને કહો સબસ્ક્રાઈબ કરી લે થોડીક ચેનલ. 561 બન્યા છે સબસ્ક્રાઈબ હજી. એ નવી નવી ચેનલ છે, જેમાં કંઈ જાજી ખબર પડતી નથી, પણ તમારા બધાને સાથ સહકાર રહેશે તો હું આગળ વધી જઈશ અને મજા કરીશ તમારી સાથો સાથ બધાની. નમસ્તે એઆઈ સ્ટુડન્ટ ટુ, નમસ્તે નમસ્તે નમસ્તે. લાઈવમાં જોડાઈ જાઓ બધા, મને 2-3 કલાક વધારે મળી જાય. મારે 400 કલાક પૂરી કરવાની છે. હજી 57 કલાક થઈ છે. 561 સબસ્ક્રાઈબર છે. 1K કરવાના છે અને આમાં હું મેલડીમાંના વીડિયો નાખું છું. તો દોસ્તો, જ્યારે જ્યારે ફ્રી હોય ત્યારે મેલડીમાંના વીડિયો જોજો, લાઈક કરજો, શેર કરજો, તો મને મોટિવેશન મળે, હું થોડોક આગળ તમારી જોડે હાલ્યો જાઉં. એટલે સાથે મળીને કામ કરીએ તો મજા આવશે. જો કે હું એકલો જ છું અત્યારે. વાહ, કે કે રાઠોડ, કે કે રાઠોડ, રાઠોડ રાઠોડ, મોઢું મોઢું દેખાડો, લાઈવ થતા આવડતું હોય તો.
હાય હાય કે કે રાઠોડ, હાય હાય. હા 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 હા, ત્રણ ત્રણ વાર હાય હાય. ચાલે ચાલે, દીધો જાય તો હાય હાય. એક ત્રણ જેટલી કોમેન્ટ પડશે એટલે મારો ફાયદો જ છે. કે કે રાઠોડ, એ ખાલી સાવી. હા, એ દવાખાને. હું હાલે શાંતિ છે, બસ સરોડા થાળી છાશ લઈને આવ્યો છું. બાકી તો દવાખાનામાં બેઠો છું, જોઈ લે. આ શાંતિ છે. ઘોડો વેસન છે, તારો જોતે લઈ જાય છે. આપણે લેની પણ કેમેરામાં લાઈવ. આ શું થઈ ગયું?
એક દિવસ એક દિવસ જડીને ફિટ કરી દીધી.
કાળી આને ઓળખેસ તું? પાવર વાળો છે, રિમોટ વાળો નથી. આ પાવર વાળો છે, જો થાય પાવર વાળો. એ થોડો રિમોટ વાળો હોય. જો લાલ પીળી લાઈટ કરી.
સાંભળો કેમ આપણને કઈ નહીં દેખાતું છે? આપણે લાઈવ થાય છે. સામેવાળો લાઈવ થાય કેમ નહીં દેખાતો હોય આપણને?
સામે વાળો લાઈવ.
થઈ કેમ નહીં દેખાતો?
એને એમ નો ઈ થોડો લાઈવ થાય, આપણે જ થાય ખાલી. એ જોવે આપણને.
એવું એમ ને?
હા. આવો માવો ખાવા.
કાળિયો છે શેઠ, મારી વાડીએ આજ વાળો પડે હો. એ હું વાળો પડે? એ હું કાળા વાળો એટલે માવો ખાવો તો પવન ઉડે ન કરો. ખાવ ખાવ માવો ખાવ. અરે તારે ખાવો હોય તો પછી કેતો નહીં, કીધું નહીં Jasubhai. 2-3 કલાક જો ને એક ધારો તો મારે હું થોડાક કલાક વધી જાય એમાં યુટ્યુબમાં મોનેટાઈઝ થઈ જાય. લાઇટનું અંજવાળું. હા લે જોઈ લે, લે ખા. કઈ ત્યાં દેખાતું છે અંજવાળું? દેખાય ને વાડીએ? તેને ત્રણને થઈ જાય. તેને જ ખાધો તો ઓલા બે ખાઈ અહીંયા. ત્રણને જ થયો. હાઈવે જો હાઈવે. નમસ્તે નમસ્તે જગદીશભાઈ બારિયા, જગદીશભાઈ બારિયા નમસ્તે. હા કાળા તમારે વાડીએ દેખાય જ ને? હા તા હા તેડી દો. હા જગદીશભાઈ મોજ છે હો.
કાળિયા, તું આવ્યો આટો મારવા? ગામમાં તો ન આવ્યો. ખબર કાઢો, હાથ ભાંગી ગયો ને. હા જગદીશભાઈ, તમારા ગામમાં આવી બીજું હું ત્યાંથી આવતા જ ભાંગ્યો હતો જગદીશભાઈ, તમારા ગામમાંથી આવતા જ ભાંગ્યો, ચાંદનાળા ચોકડીએ પહોંચતા. હવે તો રેડી થઈ ગયો છે, નથી કાંઈ વાંધો. હાથે ભાંગી ગયો તો વાંગરથી દાડામાંથી આવ્યા ને કે હું ને ઘણો બે હતા બાજી આપણે ભૂપતભાઈ છોકરો ઘનશ્યામ, તે ફોર વ્હીલર બસ ભટકાની, બસને હારે અમે ભટકાણા. નહીં કાળા ભાઈ, પાર્ટીનો ટાઈમ નથી, તેડી જાત થાય તો કરું પાર્ટી, પણ સાઈઝ લાવ્યો ખાટી. પછી જે બીજાને પ્રોગ્રામ કરો તો હોય તેડી જાય. કાળું રાઠોડ બજારમાં ખબર કાઢાય ન હાલે, બજારને ખબર થોડા હાલે, ઘેર આવવું પડે. હવે ભાઈ ન હાલે, બજારમાં ખબર ન હાલે, બજારના ખબર ન હાલે. અહીંયા આવવું પડે. અહીંયા ધીંગા મસ્તી થાય, ધબધબાટી બોલે તો એમ થાય ખબર કાઢે. લાઈટ દેખાય ને કળા કાળી. વાહ, એ મજબૂરીમાં ટાઈમ કાઢીને ખબર કાઢવા આવવાનું, એ સારું લે. જગદીશભાઈ હવે હાવ સારું છે, રેડી થઈ ગયું, કાંઈ નથી વાંધો, તો કમ્પ્લીટ થઈ ગયો. ટુ વ્હીલ હાંકતો થઈ ગયો પાછો.
આવો જગદીશભાઈ, ખબર કાઢવાની બને આવા બપોરે સમય કાઢી છૂટા. એમ તો રેડી થઈ ગયું છે, હવે ટેન્શન નથી કઈ. તો તમે આવો આટો મારવા. હા, ખાલી સા દેખાય એમ ને? સારું સારું, દેખાય સારું. તો મારા લાઈટ જોડે તમે રહેતા છો ને બધા? જો મારી લાઈટ દેખાતી ને તો અંજવાળે અંજવાળે હાલ્યો. કાળું કે કે રાઠોડ ન્યાય દેખાય લાઈટ જગદીશભાઈ તમને હોતે ને? આમાં તો વિડીયોમાંથી જ દેખાય. મને વાડીએ દેખાતી છે. જગદીશભાઈ બારિયા, તમને પણ લાઈટ દેખાય છે. સરસ સરસ. વિડીયોમાં દેખાય નહીં તો દેખાય છે, સોરી છે ને, અમારા વાડીઓમાં દેખાય મારી લાઈટ. આ બધો પૈસાનો ફુગાવો જગદીશભાઈ, બીજું કંઈ નહીં. લાઈટ લાલ પીળી થાય કારણ પેલા દીવે રહેતા ખબર છે ને, 12 જણ ભણે તો દીવે જ વસ્યું, લાઈટ નથી. મકાનમાં દેશી નળિયા, એક બધું પતરું. હવે આ બંગલા છે ને કાંઈ નથી. આવ લાસ્ટ ક્વોલિટીમાં હતા. અમારા નાગેશ્રીમાં તો એ પટાણે પવન હાલે અને તડક્યો પડે. ઘડીક થાય ચોમાસું, ઘડીક થાય તડક્યો, ઘડીક થાય ઉનાળો. ઓલી સોડિયો વીડિયો બનાવે, આગળ ઉનાળો હતો, ઘડીકમાં ચોમાસું બી ગયું. લે મારા કલેજા, કલેજો હારો આયલો.
જગદીશભાઈ નાગેરી મત એ શાંતિ દારૂડિયાની અવધિ આ તમે ધબધબાટી. ઓલો ગાડી ધોર આવવા ગયો કે પીવા આવી ગયો? કેવું એક્સિડન્ટ કર્યું કાલે ફોર વ્હીલ વાળાનું? મરી જાય તો એક નામનું થઈ જાય, પણ મરે નહીં હવે. હું જગદીશભાઈ આગળ કંઈક લખો તો હું વાંચું. એકલો એકલો તો હું વાતું કરું એમ થાય. કે કે રાઠોડે ભાગી ગયો. માવો ખાવો જગદીશભાઈ તો આવો. હાલો જગદીશભાઈ, કોઈ ઓનલાઈન છે નહીં તો હું ભાગું. Okay, bye, see you, tata.